તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગર SOGએ વધુ એક ઓપરેશન પાર પાડ્યું છે. કલોલ વિસ્તારમાંથી ગેરકાયદેસર નાર્કોટિક્સ પદાર્થનો જથ્થો ઝડપાયો છે. એસઓજીની ટીમે એકસો નવ પોઈન્ટ બસો ચાલીસ ગ્રામ મેફેડ્રોન ઝડપી પાડ્યું છે. એસઓજીની ટીમે મેફેડ્રોન સહિત અગિયાર લાખનો મુદ્દામાલ સાથે એક આરોપીને દબોચી લીધો છે. આરોપી ગૌરાંગ સોલંકી કલોલના બોરીસણાનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. એસઓજીએ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગાંધીનગર SOGએ વધુ એક ઓપરેશન પાર પાડ્યું છે. કલોલ વિસ્તારમાંથી ગેરકાયદેસર નાર્કોટિક્સ પદાર્થનો જથ્થો ઝડપાઈ ગયો છે. આપને જણાવી દઈએ કે એસઓજીની ટીમ એકસો ને નવ પોઈન્ટ બસો ચાલીસ ગ્રામ મેફેડ્રોન ઝડપી પાડ્યું છે. મેફેડ્રોન સહિત અગિયાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સાથે સાથે એક આરોપીને પણ દબોચી લીધો છે. આરોપી ગૌરાંગ સોલંકી કલોલના બોરીસરાનો રહેવાસી હોવાનું ખુલ્યું છે. બોરીસરાનો રહેવાસી છે આરોપી ગૌરાંગ સોલંકી, જે ગેરકાયદેસર નાર્કોટિક્સ પદાર્થ સાથે ઝડપાયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, એસઓજીને વધુ એક સફળતા હાથ લાગી છે. ગેરકાયદેસર નાર્કોટિક્સ પદાર્થનો જથ્થો ઝડપી પાડ્યો છે. શું છે વધુ વિગત?
જી ચોક્કસ, ગાંધીનગર કલોલ શહેર વિસ્તારમાંથી ગેરકાયદેસર નાર્કોટિક્સ પદાર્થ એટલે કે જે મેફેડ્રોન આવે છે તે પકડી પાડવામાં આવ્યું છે. એકસો નવ પોઈન્ટ બસો ચાલીસ ગ્રામ જેટલો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે, જેની કિંમત દસ લાખ બાણું હજાર ચારસો ની થાય છે. એટલે બહુ મોટી રકમ કહી શકાય, બહુ મોટો જથ્થો કહી શકાય. તેટલો મુદ્દામાલ ગાંધીનગર SOGએ પકડી પાડ્યો છે અને અન્ય મુદ્દામાલ સહિત કુલ લગભગ અગિયાર લાખ એક હજાર એકસો ને પચાસ જેટલી કુલ મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો છે. અને જે આરોપી છે જે ગૌરાંગ સોલંકી, તે એની લગભગ પચીસ વર્ષની જેટલી ઉંમર છે અને તે સાંઈ કૃપા બંગલો જે રાજધાની ટેનામેન્ટની સામે બોરીસણા રોડ ઉપર આવેલું છે તે કલોલ તાલુકાનો રહેવાસી છે. અને આ ક્યાંથી લાવતો, કોને કોને આપતો હતો તેની તપાસ હાલ એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે. જી
જી, હાલ જે આ ગેરકાયદેસર નાર્કોટિક્સ પદાર્થ ઝડપાયો છે, જેમાં એક આરોપી ઝડપાયો છે ગૌરાંગ સોલંકી, તો અન્યની કોઈ સંડોવણી બહાર આવી છે કે કેમ?
હાલ એક જ વ્યક્તિ પકડવામાં આવે છે. હાલ તેની પૂછપરછ કરવામાં આવશે અને તેની સાથે કોણ કોણ સંકળાયેલું છે, આ માલ ક્યાંથી લાવ્યો હતો, કોને આપવાનો હતો, આ તમામ જે વાત છે તે પૂછપરછ દરમિયાન બહાર આવે ત્યારબાદ એસઓજી દ્વારા કંઈક માહિતી આપવામાં આવશે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ખૂબ જ મોટી માત્રામાં કલોલ વિસ્તારમાંથી એકસો ને નવ પોઈન્ટ બસો ચાલીસ ગ્રામ મેફેડ્રોન ઝડપાયું છે. એસઓજીએ વધુ એક ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં એસઓજીની ટીમે મેફેડ્રોન સહિત અગિયાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સાથે એક આરોપી પણ ઝડપાયો છે.